મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં તમારું. આપણે આવી ગયા છીએ નવા વાડજ શાક માર્કેટ સર્કલ અને અહીંયા છે આસોપાલવનો શોરૂમ અને એની એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે જય બજરંગ ગુલાબજાંબુ સેન્ટર. અહીંયા કાકા છે જે અલગ અલગ પ્રકારના ગુલાબજાંબુ અને બધી વસ્તુ રાખે છે. કાકા, શું નામ છે તમારું?
ઘનશ્યામભાઈ.
ઘનશ્યામ કાકા. અને કાકા, કેટલા વર્ષથી તમે ગુલાબજાંબુ ખવડાવો લોકોને?
અહીંયા પચાસ વર્ષથી ખવડાવું છું હું તો એમ. અહીંયા વીસ વર્ષ થઈ ગયા.
પચાસ વર્ષ થઈ ગયા એમ?
મારે ધંધો તો કરતા પચાસ વર્ષ થઈ ગયા.
ઓકે. અને કયા કયા પ્રકારના તમારી જોડે ગુલાબજાંબુ છે કાકા?
રસગુલ્લા છે, કાલાજામ છે, ગુલાબજાંબુ છે, ખોપરાવાળા છે, હલવો છે, પેડા છે, રબડી છે, બધું રાખીએ છે.
બરોબર. અને કોઈ લગ્ન પ્રસંગ હોય, શુભ પ્રસંગ હોય તો તમે ઓર્ડર લો છો ને કાકા?
હા, લઈએ છે બિલકુલ.
નાનો પ્રસંગ હોય તો પણ ઓર્ડર લઈ લો છો?
નાનો લો, મોટો લો, જે બી હોય.
ઓકે. અને કેટલા વાગે આવો છો કાકા તમે અહીંયા?
સાંજે ચાર વાગે છે, દસ વાગે છે.
સાંજે ચાર વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી. જય બજરંગ ગુલાબજાંબુ સેન્ટર, નવા વાડજ. કેવા લાગ્યા બેટા ગુલાબજાંબુ? કાકા, તમારે ત્યાં ડીશનો ભાવ શું હોય છે?
હમ ચાલીસ વાળી, પચાસ વાળી, એંસી વાળી, સો વાળી મિક્સમાં,
મિક્સમાં? ઓ, હલવા સાથે.
હલવા સાથે, હલવો સાથે
ઓકે, એટલે ચાલીસ રૂપિયાથી ચાલુ થાય અને સો રૂપિયા.
ચાલીસ રૂપિયા. હા, વીસના બી આપીએ છીએ, ત્રીસના બી આપીએ, બધું આપીએ.
ઓકે
ગ્રાહક
ઓકે.
કેટલાના? ખાલી હલવો જ આવે.